વડનગર પોલીસ સ્ટેશનના પીએસઆઈ એસ.એમ. પરમારને ફરજમાં બેદરકારી અને તોડ માટાવાના ગંભીર આક્ષેપોને પગલે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. મળતી વિગતો અનુસાર જુગારના કેસ પતાવટ માટે આશરે 15 લાખ રૂપિયાનું લેનદેન થયાનું પરિવારજનોએ આક્ષેપ કર્યો હતો. આ ગંભીર ફરિયાદ રેન્જ આઈજી સુધી પહોંચતા તેમણે તરત જ જિલ્લા પોલીસ અધિક્ષક એસપીને તપાસના આદેશ આપ્યા હતા. સ્પષ્ટ સૂચન બાદ એલસીબીના પીએસઆઈ આ સમગ્ર મામલાની તપાસ સોંપવામાં આવી. મહત્વપૂર્ણ વાત એ છે કે આ કેસમાં માત્ર પીએસઆઈ પરમાર સહિત વધુ 5 પોલીસ કર્મીઓ અને એક અધિકારીનું નામ પણ બહાર આવવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. જો આ દરમિયાન વધુ પુરાવા મળે તો વધારે પોલીસ કર્મીઓ વિરુદ્ધ પણ પગલાં લેવામાં આવશે. તંત્ર તરફથી જણાવવામાં આવ્યું છે કે પોલીસ વિભાગની ઇમેજને દાગ લગાવવા અને ભ્રષ્ટાચાર સામે ટોલરન્સની નીતિ અપનાવવામાં આવશે.